નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે થોડુંક તાપમાનનું ટેમ્પરેચર વધ્યું છે. આજે આપણે ચેક કર્યું તો 30 સેલ્સિયસ જેવું હતું. એટલે ખાસ ભલામણ એ કરવાની છે ખેડૂત મિત્રો કે જીરામાં હવે પછી શું સારવાર લેવી અને કઈ દવાનો ઉપયોગ કરવો તે વિગતવાર આપણે વિજયભાઈ પાસેથી જાણશું કે અત્યારે તાપમાન વધારે હોવાના કારણે ઝીણો દાણો ન થાય અને જીરું તાત્કાલિક ન વળે તેની માટે હવે આપણે શું કાળજી લેવી તે વિગતવાર આપણે થોડુંક વિજયભાઈને પૂછ્યું કે ખેડૂત મિત્રો, આપણું જીરું આ 80 દિવસની આસપાસ હવે આવ્યું છે, તો હવે પછી કયો રાઉન્ડ આપવો તે જરાક ધ્યાનથી જોજો અને વિડીયાને બીજા લોકોને સાથે શેર કરજો ખેડૂત મિત્રો, ખાસ મારી ભલામણ છે. તો આપણે વિજયભાઈને જ પૂછીએ કે હવે પછી આને શું કાળજી લેવી વિજયભાઈ, તે જરાક ખેડૂત મિત્રોને વિગતથી જણાવો.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં કે એક બે દિવસથી વાતાવરણમાં ઘણો ચેન્જીસ આવી ગયો છે. તડકાનું અને ઝાકળનું પ્રમાણ થોડુંક વધે છે. દિવસે તડકો, રાતે ઠંડી અને સવારમાં થોડુંક ઝાકળનું પ્રમાણ વધ્યું છે. તો દિવસે તડકાના લીધે જીરું અત્યારે ઝડપથી વળી જાય, ટૂંકમાં પાક ઉપર ઝડપથી આવે એવી પોઝિશન અત્યારે આવી ગઈ છે અને હજી થોડાક દિવસ સુધી તડકો રહેશે એવું બધા કહે છે. તો અત્યારે જે ખેડૂત મિત્રો દવાનો ઉપયોગ કરતા હોય, પિયત ના આપેલું હોય અને જીરું 70-80 દિવસનું હોય તો તમારે બહુ ગરમ દવા, સલ્ફર છે કે જટાયુ છે કે એવી તમારે બહુ ગરમ દવાનો ઉપયોગ નથી કરવાનો. જે પોષક તત્વ છોડને મળી રહે અને કુળેપ જળવાઈ રહે એવી દવાનો ઉપયોગ કરવાનો છે. તેથી આપણો છોડ પણ સારો રહે અને વરિયાળી પણ એકદમ સારી બંધાય એવો આપણે પ્રયત્ન કરવાના છે. એટલે તમે મેટાલક્ષી છે, એન્ટ્રાકોલ છે, એવા ઠંડા પોષક તત્વોવાળી દવા અથવા કોઈ હુમિક છે, એમિનો એસિડ વિટામિન છે, એવી દવાનો ઉપયોગ કરવાનો છે. ને તમારે એવો પ્રશ્ન હોય કે આપણે હજી પિયત આપેલું છે અને તો અમારે કેવા ફૂગનાશકનો ઉપયોગ કરવો, તમે મેટાલક્ષી 35%નો ઉપયોગ કરી શકો, મેટાલક્ષી મેન્કોઝેબનો તમે ઉપયોગ કરી શકો. પણ જેટલી મેન્કોઝેબ ગરમ દવા આવે ટૂંકમાં એનો તમારે માપ થોડુંક ઓછું રાખીને અથવા તો તમારે બને ત્યાં સુધી ઓછો ઉપયોગ કરવાનો. અત્યારે જે તડકાનું વાતાવરણ છે એમાં પિયત આપેલું હોય તો તમે ચોક્કસથી કરી શકો છો. પિયત આપો એટલે જમીનમાંથી રાતે ઠંડી પડે એટલે વધારે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય એટલે તમે એ રીતના તમે ગરમ દવાનો ડોઝ આપી શકો છો. પણ પિયત ના આપ્યું હોય તો તમારે બહુ ગરમ દવાનો ઉપયોગ નથી કરવાનો. અત્યારે એસીપેટ મોનોકોટો છે એવી ઠંડી દવાનો ઉપયોગ કરીને સારું એવું તમે રિઝલ્ટ મેળવી શકો છો. અને ઝાકળ માટે પણ તમને સારું એવું રિઝલ્ટ મળે. તમે ફંગીસાઇડનો ઉપયોગ કરતા હોય પણ તમારે ધાનુકાનું વેટશીટ હારે આપી દેવાનું. જે લોકોને ઝાકળનો પ્રશ્ન વધારે રહે છે જીરામાં, પિયત આપેલું છે અથવા તો નથી આપેલું, દરિયાકાંઠા આજુબાજુ વિસ્તારમાં હોય તો એને ઝાકળનું પ્રમાણ થોડુંક વધારે હોય તો એને અવશ્ય ઉપયોગ કરવાનો છે. અને ફંગીસાઇડનો હળવો હળવો ઉપયોગ કરવાનો એટલે ઝડપથી જીરું ના વળે અને ગ્રીનરી દેખાય. તો આપણે થોડીક આટલી માહિતી દેવાની હતી.
ને પછી વિજયભાઈ, મારું એ કહેવાનું, આ તો આપણે 80 દિવસનું જીરું થયું છે, તો કોઈ ખેડૂત મિત્રોએ કપા કાઢી પણ વાવેતર કર્યા છે એટલે 45-50 દિવસનું હોય, તેની માટે પણ થોડુંક માર્ગદર્શન આપી દો.
તો 45-50 દિવસ આજુબાજુ જીરું હોય તો તમે સારા એવા માઇક્રોન્યુટ્રન અથવા તો પોષક તત્વોવાળી દવાનો ઉપયોગ કરો એટલે ઝડપથી જીરાનો વિકાસ થાય અને સારું એવું હાઇટ થઈ જાય. બાકી તડકા પડવાની શરૂઆત થઈ જશે તો એટલી તમને હાઇટ નહીં મળે અને નાનું જીરું હશે તો પણ જીરું વળવા લાગશે. એટલે તમે સારા એવા પોષક તત્વો આપીને જીરાનો સારો એવો ગ્રોથ કરાવો. ટૂંકમાં એક બે રાઉન્ડ ઝડપથી તમારે આપવા એટલે સારી એવી હાઇટ આવી જાય અને થોડુંક ઉત્પાદન મળી રહે આપણને. બાકી જે ખેડૂત મિત્રોને 80-90 દિવસનું, 70 દિવસનું જીરું હોય, અમુક ખેડૂત મિત્રોને પાક માથે પણ જીરું આવી ગયું છે, એને કાંઈ એવી ઉપાધિ કરવાની જરૂર નથી. તમે હળવા હળવા ફંગીસાઇડ આપીને પણ જીરું પકવી શકો છો, પણ અત્યારે ગરમ ડોઝ આપવાના નથી.
તો ખાસ ખેડૂત મિત્રો ધ્યાનમાં લેજો, કારણ કે તાપમાન થોડુંક વધી ગયું છે. આજે 30 સેલ્સિયસ જેવું તાપમાન હતું, એટલે હજુ પણ વધવાની શક્યતાઓ બતાવે છે. તો ખાસ મારું એ જ કહેવાનું છે કે જીરાને બહુ હાઈ ડોઝ ટૂંકમાં ન થાય એટલે ગરમ દવા નથી આપવાની, તે ખાસ ભલામણ કરવાની છે. તમને જીરું પણ બતાવવાનો પ્રયત્ન કરીશ ખેડૂત મિત્રો, તો તમે ધ્યાનથી જોજો.
અને ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં, કોઈને એવો પ્રશ્ન હોય કે અમારે તો કાળી શરમી લાગી ગઈ છે તો ગરમ દવાનો ઉપયોગ કરવો કે ના કરવો? કાળી શરમી લાગી ગઈ હોય તો તમારે ચોક્કસથી ગરમ દવાનો જ ઉપયોગ કરવાનો છે. જટાયુ આપતા હોય તો ભલે, તમે અર્ગોન આપતા હોય તોય ભલે, સાર્થક આપતા હોય તોય ચાલે, પણ સાથે એમ 45 આપીને તમારે અવશ્ય ગરમ ડોઝ જ આપવાનો છે. કાળી શરમી લાગી ગઈ હોય. અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે વરિયાળી નીચે પણ ડાઘા પડે છે અને જીરું પીળું પડે છે, તો તમારે એમાં ટ્રાયસાયક્લાઝોલનો ઉપયોગ કરવાનો છે. અને જે પીળું પડતું હોય એમાં તમે પોષકવાળી દવા આપો, એની સાથે તમારે સારું એવું ફંગીસાઇડ આપી દેવાનું છે. એઝોસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ એવી વસ્તુ તમે આપીને ઝડપથી નિયંત્રણ મેળવી શકો છો. આટલી મારી ભલામણ છે. લાગી ગયા પછી જ તમારે ગરમ ડોઝનો ઉપયોગ કરવાનો છે, એ પહેલા કરવાનો નથી. બાકી ઝડપથી જીરું વળી જશે, પાક માટે ઝડપથી આવશે, એટલે એટલું ઉત્પાદન ના આવે. એક બે માળ કમ્પ્લીટ થઈ ગયા હોય તો એ સારું પાકે અને પછી નવા જે દોડવાની શરૂઆત હોય એ એ રીતના ના થાય અને દાણો નાનો રહે એટલે એટલું ઉત્પાદન ના આવે, એટલે બહુ ગરમ ડોઝનો ઉપયોગ ના કરતા. એટલી મારી ખાસ ભલામણ છે. તમને હવે જીરું પણ બતાવી દઈશું.
તો ખેડૂત મિત્રો જો ધ્યાનથી, આપણું જીરું 80 દિવસની આસપાસ થવા આવી રહ્યું છે અને આપ જોઈ શકો છો સારું એવું આપણને ગ્રીનરી દેખાય છે અને ફાલ પણ ઘાટો બેઠો છે. અને હવે પછી આપણે પિયત પણ આ જીરાને નથી આપવાના અને ફુવારાથી આપેલું છે અને બે પણ હવે પિયત આપવાના નથી. તો ખેડૂત મિત્રો, આજે તમને એટલું જ જણાવવાનું હતું બસ. નમસ્કાર, રામ રામ, આવજો ખેડૂત મિત્રો.